અમરગઢ ગામે વિદ્યાર્થીને ગાળો દેવા જેવી સામાન્ય બાબતે ઠપકો આપવા ગયેલા યુવાન ઉપર તેરથી ચૌદ લોકોએ હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. સિહોર તાલુકાના અમરગઢ ખાતે આવેલ ડેન્ટલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને રાજુભાઈ ચૌહાણ નામના વ્યક્તિએ ગાળો આપી હોવાને લઈ ઠપકો દેવા જતા જયપાલસિંહ મહાવીરસિંહ ગોયલ ઉપર રઘુભાઈ ગોબરભાઈ ચૌહાણ સહિતના પંદર શખ્સોએ ધોકા, પાઇપ, છરી વડે ઈજાઓ પહોંચાડતા જયપાલસિંહને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાતા સમગ્ર બનાવ અંગે મીડિયાને જયપાલસિંહે જણાવ્યું હતું.
આ જોવા છે.
એમાં એવું છે, એ ડિસ્ટર્બ નથી કરવા એને, રહેવા દો ને કાકા. ના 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 કાકા, એમાં ડિસ્ટર્બ નથી કરવા એને.
ત્યાં અમારા ગામમાં ડેન્ટલ કોલેજ છે, ત્યાં વિદ્યાર્થીને આ લોકો રાજુ ચૌહાણ કરીને છે અપંગ, એ ગાળું દેતો હતો. એટલે એ છોકરાએ મને કીધું કે મને કાકા આમ કે છે, એટલે હું ત્યાં એ લોકોને સમજાવવા ગયો. એ કાઢી એ તેરથી ચૌદ જણા હતા.
શું નામ છે મારવાવાળો?
રઘુ ગોબર ચૌહાણ અને એની હારે બીજા એના સાગરીતો તેરથી ચૌદ જણા હતા. એની પાસે ધોકા, પાઇપ, છરી અને ધારિયા જેવા હથિયાર હતા. પછી મારી ગાડી છે, ગાડી ઉપર એને પાણા પથ્થર બથ્થર મારીને મારી ગાડી ટોટલ લોસ કરી દીધી છે.
આજે લોકો આમાં કોઈ વ્યક્તિને ઓળખો ખરા?
બધાને ઓળખી જાવ.